આ વિડીયો જોયા પછી તમારી જોડે અને તમારા ફેમિલી જોડે scam થવાના ચાન્સીસ 99.99% ઘટી જશે. ફોન ઉપર અને WhatsApp ઉપર તો scam ઓલમોસ્ટ નહીં જ થાય, જો તમે આ ખરેખરમાં સમજશો તો. આપણે સૌથી પહેલાં જોઈએ કે scam સક્સેસફુલ કેમ થાય છે, રાઈટ? આપણે એ સૌથી પહેલો પોઈન્ટ આપણે જોઈશું કે ભાઈ એવું તો શું છે કે ભાઈ આ સ્કેમરો સક્સેસફુલ થાય છે અને આપણને ખબર નથી પડતી. પછી આપણે જોઈશું કે ભાઈ અમેરિકામાં કયા ટાઈપના scam થાય છે અને ઇન્ડિયામાં કયા ટાઈપના scam થાય છે. પછી જેવું સ્કેમવાળાનો કોલ આવે ને એવું અમુક ઈશારાઓથી આપણને ખબર પડી જ જવી જોઈએ કે અમુક સિગ્નલ આપતા જ હોય એ લોકો, એ આપણને પહેલાં ખબર પડી જવી જોઈએ કે ભાઈ આ સ્કેમરનો કોલ હોઈ શકે. WhatsApp સ્કેમના જુદા જુદા ટાઈપ જોઈશું. પછી આ બધા જે scam થતા હોય ફોન ઉપરના, એમાંથી આપણે પોતાની જાતને કેવી રીતે સેફ રાખી શકીએ એ જોઈશું. અને છેલ્લે તમારે જે બી સવાલ હોય તમે કમેન્ટમાં પૂછી શકશો, એનો હું જવાબ આપીશ. તો ઘણાને એવું લાગે છે કે scam તો બીજા લોકો જોડે થાય છે, મારા જોડે થોડું થવાનું છે. તો ઇન્ડિયાની અંદર જાન્યુઆરીથી મે 2024ની વચ્ચે 9.5 લાખ કમ્પ્લેન આવી હતી સ્કેમની, અને ઘણા લોકોએ તો કમ્પ્લેન બી નહીં કરી હોય, પણ જેટલાય કમ્પ્લેન કરી એટલાના 1750 કરોડનો લોસ થયેલો છે એ સ્કેમની અંદર. અમેરિકાની અંદર બધા જુદા જુદા ટાઈપના scam હોય, રાઈટ? એમાં એક સ્કેમનું નામ છે ગ્રાન્ડ પેરેન્ટ scam. એ શું છે હું તમને સમજાવીશ પછી, પણ એની અંદર જ ખાલી 25 જણા જોડેથી 21 મિલિયનનો લોસ થયેલો છે એની અંદર. ઓકે, હવે આપણે સમજીએ કે ભાઈ scam સક્સેસફુલ થાય છે કઈ રીતે, આ લોકો કેવી રીતે જીતે છે. તો એ શું કરે, જ્યારે બી ફોન આવે કે મેસેજ આવે ને તો તમે જોજો કે પહેલી વસ્તુ તો એ કરે કે અર્જન્સી પેદા કરે કે તત્કાલિક તમારે આ વસ્તુ કરવી પડશે, રાઈટ? અને કેમ કે ભાઈ ફટાફટ તમારે જે વસ્તુ કરવી પડે ને. અને બીજી વસ્તુ શું કરે લોકો કે ડર પેદા કરે કે ઓ તમારી જોડે આ નહીં કરો ને તો આવું થઈ જશે, કાં તો ઓ કોઈક બીજું scam કરવા માગે તમારી જોડે આ તમારી ઓટીપી નહીં આપો ને તો scam થઈ જશે, રાઈટ? એટલે અર્જન્સી અને ફિયર કે ભાઈ તત્કાલિકતા અને ડર બંને ભેગું કરે ને એટલે શું થાય, આપણું જે લોજિકલ માઇન્ડ હોય ને એ કામ ના કરે, કારણ કે આપણે એ તત્કાલિકતા અને ડરના કારણે એ વસ્તુ ભૂલી જઈએ. એટલે પહેલી વસ્તુ એ લોકો એ યુઝ કરે કે ભાઈ એ વસ્તુ, એ લોજિકલ, એ સાયકોલોજીનો ઉપયોગ કરીને આપણી જોડે scam કરે. પછી બીજું શું થાય કે ઘણીવાર એ લોકો ઓનલાઈન આપણે હવે તો સોશિયલ મીડિયામાં બધા લોકો ફોટા મૂકે છે, વોઇસ મૂકે છે, અને એ વસ્તુ અવોઇડ કરી શકાય એવી નથી, રાઈટ? અને એનો યુઝ કરીને, અને હવે તો એઆઈ બી એવું થઈ ગયું છે કે ભાઈ ડીપ ફેક્સ બને, કે ભાઈ અમુક નંબર તરફથી ફોન આવતો હોય, અમુક ફોટા હોય, અમુક વિડીયો હોય. હવે તો ફ્યુચરમાં તો ખબર બી નહીં પડે કે રિયલ વિડીયો છે કે ફેક વિડીયો છે, રાઈટ? એટલે એ વસ્તુ એક સમજવાની છે કે એના કારણે પણ એ scam સક્સેસફુલ થાય છે. ત્રીજી વસ્તુ શું છે કે ભાઈ આ એઆઈના ટૂલ આવી ગયા છે, હમણાં આપણે વાત કરી રહ્યા કે ભાઈ મિમિક વોઇસ, કે ભાઈ તમારો કોઈક ફ્રેન્ડ હોય કે તમારો કોઈ રિલેટિવ હોય ને એનો અવાજ આવતો હોય ને એવું એ લોકો કરી શકે. અને તમને એવું લાગે એ જ જ્યારે વાત કરતો હોય, એનો વોઇસ મેલ આવ્યો હોય કે કોલ ઉપર વાત કરતો હોય, તો તમને શું લાગે કે ભાઈ આ તો એ જ માણસ છે ને, અને એમાં તમે સ્કેમમાં ભરાઈ જાઓ.
અને તમે જોજો, મોટાભાગના સ્કેમના કોલ આવશે ને એ તમે બિઝી હો ને ત્યારે જ આવશે. તમે જોબ ઉપર હશો, તમે કંઈક કામમાં હશો. જનરલી સવારે 10-11 વાગ્યાથી તે રાત્રે 5 વાગ્યા સુધીમાં મોટાભાગના સ્કેમ થતા હોય. કેમ? કારણ કે એ વખતે લોકો જોબ ઉપર હોય કે કામમાં બિઝી હોય, તો એમાં એટલું બધું એ ધ્યાન ના આપી શકે. આ બધી વસ્તુઓ કે આમાંથી અમુક વસ્તુઓનું કોમ્બિનેશન થઈને એ લોકો સ્કેમ કરે છે, એટલે સ્કેમ સક્સેસફુલ થાય છે, બરાબર? હવે ઇન્ડિયાની અંદર કયા ટાઈપના સ્કેમ થાય છે એ જોઈએ આપણે. કે સૌથી પહેલું તો ઓથોરિટી ઇમ્પર્સનેશન, કે ભાઈ એવું કહે કે ભાઈ હું કોઈ ગવર્મેન્ટ ઓફિસર બોલું છું કે કોઈ બી અધિકારી બોલું છું, જેના કારણે તમને પહેલી વસ્તુ શું થઈ કે ફિયર થઈ ગયો કે ઓ, ગવર્મેન્ટમાંથી ફોન આવ્યો, રાઈટ? અને તાત્કાલિકતા એ લોકો કરે કે ભાઈ હાલના હાલ તમારે આ વસ્તુ કરવી પડશે. એ બંને વસ્તુ ભેગું કરો એટલે તમારું લોજિકલ માઇન્ડ બંધ થઈ જાય. પણ તમારે અમુક વસ્તુઓ સમજવી પડે કે અમુક ગવર્મેન્ટના લોકો ડાયરેક્ટ ફોન કરીને કદી તમારી જોડે પૈસા કે ઓટીપી કે એ બધી વસ્તુઓ ના માગે. આપણે ડિટેલમાં જઈશું, પણ આ ટાઈપના સ્કેમ ઇન્ડિયામાં વધારે થતા હોય છે. પછી ડીપ ફેક અરેસ્ટ થ્રેટ, કે ભાઈ સીબીઆઈએ પકડી લીધો છે અને જમાનત માટે તમારે આટલા આપવા પડશે, કે એ ટાઈપનું, કે ભાઈ અર્જન્સી પેદા થઈ અને ડર પેદા થયો, રાઈટ? પછી ફેક ઇન્વેસ્ટમેન્ટ અને ઇઝી મની સ્કેમ. આની અંદર સૌથી બધા લોકો ભરાતા હોય. એક તો લોકો જોડે પૈસા ના હોય, અને ના હોય એટલે શું આપણી માનસિકતા હોય કે ભાઈ કેવી રીતે જલ્દી જેટલા હોય એટલાનો વધારો થઈ જાય, રાઈટ? તો ફેક ઇન્વેસ્ટમેન્ટ આવે કે તમે અત્યારે આટલા ભરશો તો 20% તમારો વધારો થઈ જશે કે 30% વધારો થઈ જશે મહિને, રાઈટ? લોકો બિઝનેસ કરતા હોય તો એ વર્ષે 20-20% પ્રોફિટ મળતું હોય છે, અને કોઈક તમે ખાલી ઇન્વેસ્ટમેન્ટ કરીને મહિનાના 20% આપશે એમ, રાઈટ? એટલે એ એક એ ફેક ઇન્વેસ્ટમેન્ટ હોય અને બીજું ઇઝી મની લાગે. અને મોટાભાગના લોકો એમાં જ આપણે ગુજરાતીમાં એક કહેવત છે કે ભાઈ લોભી હોય ત્યાં ધુતારા ભૂખે ના મરે, કે ભાઈ જ્યાં આપણે લાલચ કરવા જઈએ ને ત્યારે ચોરને બહુ વાંધો ના આવે સ્કેમ કરવા માટે, રાઈટ? એટલે ફેક ઇન્વેસ્ટમેન્ટ હોય કે ઇઝી મનીની સ્કીમ હોય, એ બધા સ્કેમ વધારે થતા હોય છે. પછી પાર્સલ આવ્યું, તમે ઘણી બધી વાર જોતા હશે કે તમારા પાર્સલ આવ્યું છે, એના માટે તમારો ઓટીપી આપવો પડશે કે તમારે KYC કરાવવું પડશે, એટલે તમે તમારા ડોક્યુમેન્ટ મોકલાવો, કાં તો પછી ટેક્સમાં કંઈ ઇસ્યુ થઈ ગયો છે એટલે તમારે અમુક ફોન આવશે કે કોલ આવશે, એમાં તમે તમારી ઇન્ફોર્મેશન આપો, રાઈટ? આ બધી વસ્તુઓ તમને અર્જન્સી પેદા કરે અને આ ટાઈપના સ્કેમ વધારે થતા હોય છે. હવે યુએસમાં કયા ટાઈપના સ્કેમ થતા હોય છે? યુએસમાં બી એક વસ્તુ તો થાય છે જ કે ભાઈ ગવર્મેન્ટ તરફથી ફોન આવે, પણ એમાં પોલીસના ફોન કરતાં આઈઆરએસ જે ટેક્સનું છે એ કે સોશિયલ સિક્યોરિટી ઓફિસ છે ત્યાંના કોલ કરીને એ લોકોને વધારે બીવડાવવામાં આવે. પછી ગ્રાન્ડ પેરેન્ટ્સ સ્કેમ, હમણાં આપણે આગળ વાત કરી હતી. ગ્રાન્ડ પેરેન્ટ્સ સ્કેમ એટલે એવું નહીં કે ખાલી ગ્રાન્ડ પેરેન્ટ્સ જ, પણ કોઈ બી તમારો રિલેટિવ હોય ને, દૂરનો રિલેટિવ, એના ફેક કોલ આવે કે ભાઈ દાદીએ ફોન કર્યો હતો, કાં તો કાકાએ ફોન કર્યો હતો કે એમને મેસેજ કર્યો હતો અને તમારે અર્જન્ટ આ વસ્તુ કરવી પડશે, જેની જોડે તમે રોજ વાત ના કરતા હોય.
એવા લોકોના, અને એ ગ્રાન્ડ પેરેન્ટ scam કહેવાય. યુએસમાં એ વધારે થાય છે. પછી ટેક સપોર્ટ અને બેંક scam, કે ભાઈ ટેક સપોર્ટમાંથી આવે, કહો તમારે ફોનમાં ઇસ્યુ થયો છે, તમારા ઇન્ટરનેટમાં ઇસ્યુ થયો છે, મારે કનેક્ટ કરવું પડશે, તમારે અમુક ડિટેલ આપવી પડશે, કાં તો તમારા લેપટોપનું એક્સેસ લઈ લે એ રીતે, રાઈટ? કાં તો બેંકના scam હોય કે ભાઈ બેંકમાંથી બોલું છું અને આ બધી વસ્તુઓ તમારે ભરવી પડશે, નહીં તો તમારે બેંકમાંથી પૈસા કપાઈ જશે કે ગમે તે, રાઈટ? એવી વસ્તુ કે તમને એવું વસ્તુઓ કરે કે ભાઈ બેંકમાંથી કે ટેક્સ સપોર્ટમાંથી ફોન આવ્યો છે ને, એવી રીતે તમને ઝાંસામાં લે. પછી ચેરિટી અને અનએમ્પ્લોયમેન્ટ scam. ચેરિટી તો તમે સમજી ગયા કે ભાઈ તમે આટલા પૈસા આપશો તો અમે એટલા ઉમેરીને બીજાને આપીશું, કાં તો એ લોકો ચેરિટીમાંથી હોય જ નહીં, એમને જ ફોન કરતા હોય, તમારી જોડે પૈસા લઈ લેતા હોય. પણ આ જે અનએમ્પ્લોયમેન્ટ scam છે ને, બહુ જ હમણાંથી એ વસ્તુનો રાફડો ફાટ્યો છે. શું કરશે લોકો કે કોકને જોબ ખાલી ખાલી અપાવડાવશે કે ભાઈ તારે અહીંયા અમારે ત્યાં જોબ લાગી છે, તો કાલથી ચાલુ કરીશ તું. હવે ચાલુ કર, પણ શરૂઆતમાં તારા લેપટોપ જોશે કામ કરવા માટે, તો તારે અમુક અમારા વેબસાઇટમાંથી જ બાય કરવું પડશે. તું અત્યારે બાય કરી લે તારા પૈસે, હું તને પછી ચેક મોકલાઈશ. અને એ એમ કરીને તમે બાય કરો એટલે તમારા લેપટોપ બી ના આવે એ વેબસાઇટ, કારણ કે એમની પોતાની જ વેબસાઇટ હોય, અને એમનો ચેક બી ના આવે, એટલે જે તમે પરચેસ કર્યું એ પૈસા ગયા તમારા. અને એ રીતે તમારી જોડે scam કરતા રહેતા હોય છે. એટલે આ સ્કેમો યુએસમાં વધારે થાય. હવે અમુક વસ્તુઓ છે ને તમને ખબર પડી જ જવી જોઈએ કે ભાઈ આ scam છે. કેવી રીતે? પહેલી વસ્તુ છે કે ભાઈ અનનોન નંબર કાં તો અર્જન્ટ રિક્વેસ્ટ આવી, કે ભાઈ અનનોન નંબર, હું તો કોઈ એવો નંબર આવે કે જેને હું નથી ઓળખતો કે મેં સેવ કરેલો નથી, આપણે એ નંબર ઉપાડવાનો જ નહીં, અને જો ઉપાડો તો વોઇસ મેલમાં જવા દેવાનો, રાઈટ? કે પછી અર્જન્ટ રિક્વેસ્ટ આવી હોય મેસેજની અંદર, કહો તમારે અત્યારે અચાનક આ કરવું પડશે. આ બે વસ્તુઓ આવે ને જેવી સીધી કે અનનોન નંબર છે, અર્જન્ટ તમારે કંઈક કરવું પડશે, એટલે મગજમાં લાઇટ થઈ જવી જોઈએ કે ભાઈ કંઈક આ સ્કેમના લોચા જેવું લાગે છે, બરાબર? પછી pressing for personal info or payment. તમને આમ ફોર્સ કરતા હોય, કહો હમણાં તમારે ઇન્ફોર્મેશન આપવી પડશે ને તો તમારી જોડે આવું થઈ જશે, કાં તો ભાઈ તમારે આટલું પે કરવું પડશે ને તો તમારી જોડે આવું થઈ જશે, રાઈટ? કોઈ એવી સિરિયસ વસ્તુ કે રિયલ વસ્તુ ના હોય કે જેમાં તમારે હાલના હાલ પેમેન્ટ કરવું પડે. તમે વિચારો, એવી કોઈ વસ્તુ નથી કે કોઈનો ફોન આવે અને તમારે હાલના હાલ એમને પૈસા આપવા પડે. એવું કંઈ મગજમાં આવે તો કમેન્ટ કરજો તમે. એટલે શું થયું કે ભાઈ જ્યારે બી એવી સિચ્યુએશન આવે કે હાલના હાલ પૈસા કેમ માગે છે, કે મારી પર્સનલ ઇન્ફોર્મેશન કેમ જોવે છે ને, એ વખતે મગજમાં લાઇટ થઈ જવી જોઈએ કે ભાઈ આ સાઇન જે આવી રહી છે પર્સનલ ઇન્ફોર્મેશન માગવાની ને પેમેન્ટ માગવાની, scam જેવું લાગે છે. પછી અમુક વાર asking to press button or say yes. ઘણા અમુક વસ્તુ હોય કે ભાઈ ફોન ચાલતો હોય, તમે અમુક બટન પ્રેસ કરો, એના અવાજથી ખબર પડે કે તમારો કોડ કયો છે. તમને એમ કહે કે ભાઈ ઓ તમારો ક્રેડિટ કાર્ડનો જે 4 ડિજિટ હોય એ ફોનમાં ડાયલ કરો, એમને કદાચ ખબર પડી જાય કે એ 4 ડિજિટ કયા છે એવી રીતે. કાં તો પછી તમને કહે કે તમારે આ સિક્યોરિટીનો કંઈક લોચો થયો છે, તમને ઓટીપી મોકલાવું જોઈએ, ઓટીપી આપો. તો એ શું કરે ભાઈ, એની જોડે તમારો નંબર તો છે જ, હવે એ લોગિન કરવા માટે ઓટીપી મોકલાયો, તમે જો એના ફોન ઉપર ઓટીપી આપી દીધો તો પતી ગયું, તમારું WhatsApp એના કંટ્રોલમાં થઈ ગયું, કે કોઈ બી વસ્તુ જેમાં તમે ઓટીપી યુઝ કરતા હોય, રાઈટ?
ઘણીવાર તો આ તમે જો ક્રિપ્ટોનું ને બધું કરતા હોય તો એની અંદર પ્રાઇવેટ કી ને અમુક વસ્તુઓ તમે તમારી પાસવર્ડની જગ્યાએ સેવ કરી શકો, રાઈટ? તો ઘણીવાર એવું કે કહો તમારે અકાઉન્ટ હેક થઈ ગયું છે, તમને હું નવો પાસવર્ડ આપું છું કે નવી કી આપું છું, એ તમારે ત્યાં સેવ કરવાની છે અને તમે ત્યાં સેવ કરો એટલે એક્સેસ એની જોડે આવી જાય. એટલે એ બધી વસ્તુઓ ધ્યાનમાં રાખવાની, એટલે ખબર પડી જ જવી જો આવું આવે એટલે કે ભાઈ સ્કેમ જેવું લાગે છે. અને spoofed caller ID or similar names, કે ભાઈ તમારા ફોનમાં આમ નામ તમને જાણીતું હોય ને એવું લાગે કે લાસ્ટ નેમ તમારી ખબર હોય ને, તો બીજા કોઈનું નામને પછી લાસ્ટ નેમ વાળું મોકલાઈ દે. કાં તો પછી સ્પૂફ્ડ કોલર આઈડી કે ભાઈ નંબર તમને ખબર ના પડે કે ભાઈ આ ક્યાંથી નંબર આવી રહ્યો છે. કાં તો પછી અમુક નંબર એ લોકો બદલી કાઢે કે ભાઈ કાં તો બીજા કોઈકના નંબરથી ફોન આવ્યો છે એવું બતાવી શકે, કાં તો શું કરે કે તમારો જે ધારો કે યુએસની અંદર હોય તો દરેક સ્ટેટનો પહેલાં 3 ડિજિટ એ કોડ હોય, સેમ હોય. હવે તમારા સ્ટેટમાંથી જ જો આવે કોલ કોઈનો તો એવું લાગે કે ભાઈ હા કોઈક ઓળખીતું હશે કે તો મારી નજીકમાં કોઈ હશે, રાઈટ? હવે ફોર એક્ઝામ્પલ કે તમારે 10 ડિજિટનો નંબર હોય, એમાંથી આગળના 6 ડિજિટ સેમ હોય ને પાછળના 4 જુદા હોય તો બી તમને એવું લાગે કે હા તો કોક આમ ફેમિલિયર વધારે લાગે તમને, રાઈટ? પણ એવું જનરલી ના હોય રિયલ લાઈફમાં, રાઈટ? એટલે એ એક બીજી સાઇન છે કે એનાથી તમને ખબર પડી જવી જોઈએ. અને કોલર ડિસ્કરેજ વેરિફિકેશન, કે ભાઈ તમે એમ કહો ને અચ્છા તમે અહીંયાથી ફોન કરો છો, હું લાવ હું ચેક કરી લઉં, તરત તમને ના પડશે, ના ના અત્યારે એનો ટાઈમ નથી, તમારે આ વસ્તુ બિહાલ કરવી પડશે, રાઈટ? કે તમને કોઈ વસ્તુ તમે વેરીફાઈ કરવા માગતા હોય ને એ તો એ ના કરવા દે. તમને સામેથી તમે પૂછો ને કે હા કઈ કંપનીમાંથી બોલો છો, કયા ડિપાર્ટમેન્ટમાંથી, કયા લોકેશનમાંથી, તો કે એ તમને નહીં આપે એ વસ્તુ. કેમ? કારણ કે તમે જેમ ડિટેલમાં જાઓ તો મીન્સ કે તમે જે પેલું ફિયર અને અર્જન્સીના લીધે જે લોજિક માઇન્ડ બંધ થઈ ગયું હતું એ તમે ખોલી રહ્યા છો અને એને એ ના ગમે. એટલે આ 5 સાઇન છે, એનાથી તમને તરત ખબર પડી જ જવી જોઈએ કે ભાઈ આ સ્કેમ જેવું લાગે છે, આનો ફોટો પાડ લેજો કાં તો સ્ક્રીનશોટ લઈ લેજો એટલે તમને યાદ રહે. હવે WhatsApp સ્કેમના જુદા જુદા ટાઈપ હોય, રાઈટ? કે એક એ લોકો મેસેજ કરે કે ઓ તમને WhatsApp ગોલ્ડનું એક્સેસ આપીએ છીએ, જેની અંદર તમને અમુક બીજા બેનિફિટ મળશે, રાઈટ? ધારો કે ફ્રી વર્ઝન આપણે વાપરતા હોઈએ તો કે ગોલ્ડ જેવું આપીએ છીએ તમને કે જેનાથી તમને બીજી ફેસિલિટી મળશે, તો એ કે ફેક અપગ્રેડ માટે મળે, પણ તમારે એના માટે OTP આપવો પડશે કે એવું કંઈક કરે, રાઈટ? પછી impersonate and account take over, કે ભાઈ બીજા કોઈક ફ્રેન્ડ કે ફેમિલી નો મેસેજ આવ્યો છે અને એમને તમારા ઓટીપીની જરૂર છે કાં તો એમને અમુક એક્સેસની જરૂર છે કે અમુક ઇન્ફોર્મેશનની જરૂર છે, અને એ રીતે તમારી એક્સેસ તમારો એ લોકો લઈ લે. કેવી રીતે? કે ભાઈ ઓળખની ચોરી કરીને એ લોકો કંઈક બીજા બની ગયા. ફોર એક્ઝામ્પલ હવે તમારા કોઈક ફ્રેન્ડનો ફોન નંબર હેક થઈ ગયો વોટ્સએપનો, અને એના ફોન ઉપરથી ફોન મેસેજ આવે કે ઓ આટલા પૈસા મોકલાવજે ને, તમને નથી ખબર કે ભાઈ એ જ માણસે વાત કરી રહ્યો છે કે એનું અકાઉન્ટ જ ટેક ઓવર થઈ ગયું છે. તો તમારે ફોન કરીને વાત કરીને જોવાનું, જો બીજો નંબર હોય એનું તો, કે ડાયરેક્ટ કોલ ડાયલ કરીને કે ભાઈ વોટ્સએપમાંથી તો હેક કરી દીધો હોય પણ એનો મેઇન ફોન તો એની જોડે હોય ને, અને અવાજ તમે ઓળખી શકો ને, એ રીતે એને તમારે એને કોલ કરવાનો, તો એનાથી ખબર પડે, રાઈટ, કે ભાઈ એ ટાઈપના સ્કેમ હોય કે જે ઇમ્પર્સિનેટ કરતા હોય કે અકાઉન્ટ ટેક ઓવર કરી દેતા હોય બીજા માણસનું. પછી આપણે આગળ જોયું કે ભાઈ ટેક્સ સપોર્ટના આવી શકે, વેરિફિકેશન કોડના સ્કેમ આવી શકે, લિંક તમને મોકલાઈ શકે, રાઈટ? એ બધા વોટ્સએપની અંદર સ્કેમ બહુ થાય. પછી પ્રાઇઝ કે ઓ લોટરી લાગી છે તમને, કે તમને ઓ આ સર્વે તમે કરશો ને તો તમને 100 રૂપિયા મળશે કે $100 મળશે કે $10 મળશે, ગમે તે, રાઈટ? અને એ લાલચમાં આપણે ક્લિકો કરી અને એમાં ફસાઈ જઈએ, તો એક એ ટાઈપનો સ્કેમ થતો હોય છે. પછી ચેરિટી સ્કેમ, કે ભાઈ ચેરિટીમાંથી કરીએ છીએ, તમે આટલા પૈસા આપી દો તો અમે બીજા મેચ કરીશું, કે ખોટી ચેરિટી હોય જ નહીં. રોમેન્સ સ્કેમ, રાઈટ, કે ભાઈ કોઈક ફિમેલનો મેસેજ આવ્યો હોય કે કોલ આવ્યો હોય અને તમે ફોન ઉપાડો તો એ રીતે તમારો ફોટો પાડી લે કે તમારી જોડે અમુક ઇન્ફોર્મેશન માગી લે, તો એ બી મિસયુઝ થઈ શકે, રાઈટ? કે પછી ઇન્વેસ્ટમેન્ટ સ્કેમ બી હોઈ શકે છે. ઇન્વેસ્ટમેન્ટના કેટલા બધા સ્કેમ આવે છે કે ભાઈ આ જગ્યાએ તમે આટલા પૈસા મૂકો તો તમારે વર્ષમાં 2 ગણા થઈ જશે કે 3 ગણા થઈ શકે, રાઈટ? કે એ લાલચ જેવું લાગે ને તમને, જ્યારે બી લાગે ને કે વર્ષમાં 20% 30%થી વધારે રિટર્ન આપવાનું કોઈક કહે છે, તરત બત્તી લાઇટ ચાલુ થઈ જવી જોઈએ. તો ભાઈ આ બધા વોટ્સએપના જુદા જુદા ટાઈપના સ્કેમ છે. હવે વોટ્સએપના સ્કેમ છે એ કેવી રીતે તમારા મગજમાં લાઇટ થઈ જવી જોઈએ, તો એનું આપણે જોઈએ કે અનનોન નંબર કાં તો રોંગ નંબર મેસેજ આવ્યો હોય કે ભાઈ તમે નંબર સેવ જ નથી કર્યો વોટ્સએપમાં, તો નથી આપણે એનો જવાબ આપવો કે નથી એમાં કોઈ ઇમેજ વિમેજ આવ્યો તો એના પર ક્લિક કરવું. રોંગ નંબર મેસેજ આવ્યો કે ભાઈ ઓહો હું તો ખોટું સમજો તો આ તો બીજા કોકને કરવા ગયો ને તમને આવી ગયો, that's a problem, right? પછી પુઅર ગ્રામર અને વિયર્ડ લિંક ઓર અટેચમેન્ટ, કે ભાઈ ઈમેલ આવે, મેસેજ આવે, એની અંદર ગ્રામર બરોબર ના હોય અને એમાં એમની સાયકોલોજી કેવી હોય પાછી કે જે જો ગ્રામર ખોટું લખ્યું છે ને એ વસ્તુ એણે ના પકડી પાડી તો એ માણસ ભોળો હશે કે ભાઈને કદાચ એટલું એજ્યુકેશન નહીં હોય તો એમને જલ્દીથી બનાવી શકાશે. એટલે જેવું પુઅર ગ્રામરવાળું આવે એટલે સમજી જ લેવાનું કે ભાઈ આ લોચાવાળું છે. કાં તો એવું બી હોઈ શકે કે ભાઈ એવી કન્ટ્રીઝમાંથી સ્કેમ કરવા જતો હોય કે જ્યાં ઇંગ્લિશ એ લોકો એટલું બધું ના બોલતા હોય તો એ રીતે બી પકડાઈ જઈ શકે, બરોબર? એટલે એ સાઇન મગજમાં રાખવાની. પછી request for money, code or personal information. કોઈ એટલે કોઈ ભાગ્યે જ અમુક વસ્તુઓ હોઈ શકે કે જેમાં તમારી પર્સનલ ઇન્ફોર્મેશન જોઈએ વેરિફિકેશન માટે, પણ એમાં બી તમે કોલ કરો હોય ને તો આપવાની. બાકી કોઈ સામેથી ફોન કરીને કહે ને કે ભાઈ તમે આ માણસ બોલો છો, વેરીફાઈ કરો, તો ભાઈ તું તે ફોન કર્યો તો તું વેરીફાઈ કર, બરાબર? એટલે કોઈ પૈસા માગતું હોય, કોડ માગતું હોય, પર્સનલ ઇન્ફોર્મેશન માગતું હોય, બને ત્યાં સુધી નહીં આપવાની. પછી offer that seems too good to be true. હવે આમાં જ સૌથી વધુ લોકો ફસાઈ જાય કે ઓ આટલી સારી સ્કીમ છે, ઓ આટલી સારી ડીલ આપે છે મને.
જ્યારે તમને લાગે ને કે ભાઈ, આ તો બહુ જ સારી છે, આવી તો હોય જ ના શકે, તો એ હોય જ નહીં, કે ભાઈ એ ફેક જ હોય. તો જ્યારે કોઈ બી ઇંગ્લિશમાં કહેવત કહેવાય કે ભાઈ, "Offer seems too good to be true", કે ભાઈ સાચું હોય એના માટે આ બહુ વધારે પડતી સારી છે, મતલબ કે સાચું કદાચ નથી, બરાબર? અર્જન્સી, તરત જ આ "Pay now to avoid trouble", કે ભાઈ અત્યારે નહીં પે કરો તમે તો તમારી જોડે આ થઈ જશે. એવું જ્યારે બી કોઈ આવે ને, મતલબ કે લોચાવાળું છે, રાઈટ? અર્જન્સી આપે છે તમને. હવે તમને અમુક ટિપ્સ આપીશ અને અમુક હેબિટ તમારે ઇમ્પ્રૂવ કરવી પડશે, કારણ કે હવે the whole world is digital, right? તો પહેલી વસ્તુ કે ભાઈ, પ્રોટેક્ટ your privacy, કે ભાઈ limit what you share online. ઘણા બધા વિડીયોની અંદર મેં જોયેલા છે કે લોકો એમના મોબાઈલ નંબર નાખતા હોય છે અને કોન્ટેક્ટ કરવા માટે તેમની પોતાની ઇન્ફોર્મેશન આપતા હોય. નહીં આપવાની. જેને જો કોઈ વિડીયો ગમે ને ભાઈ જોડે વાત કરી હોય તો પ્રાઇવેટ મેસેજ કરો, પણ એના વિડીયોની અંદર કમેન્ટ નહીં કરવાનું, કારણ કે એ ખાલી એકલો નથી જોઈ રહ્યો, બીજા બધા બી જે વિડીયો જોઈ રહ્યા છે એ બી જોઈ શકે છે નંબર, રાઈટ? પછી ઇનેબલ ટુ ફેક્ટર ઓથેન્ટિકેશન. હવે આ જો તમને ના ખબર પડતી હોય ને તો ઘરમાં કોઈક યંગ માણસને ખબર પડતી જશે કે ટુ ફેક્ટર ઓથેન્ટિકેશન, કે ભાઈ ખાલી પાસવર્ડ નાખવાથી ના થઈ જાય, એના પછી બીજો એક મેસેજ આવે તમારા ફોનની અંદર કે ઓટીપી આવે, પછી જ તમે લોગિન થઈ શકો, બરાબર? પછી પાસવર્ડ બી એવા નહીં રાખવાના કે ભાઈ તમારી બર્થડે લખી હોય અને પછી કે કહો આ તો હેક થઈ ગયો. એટલે ભાઈ એ તો ચોર બી ગેસ કરી શકે, એને થોડી ઇન્ફોર્મેશન હોય તમારી જોડે તો, રાઈટ? એટલે પાસવર્ડ તમારા સ્ટ્રોંગ હોવા જોઈએ. પછી review bank and mobile statements regularly. જે બી તમારે બેંકની અંદર જે સ્ટેટમેન્ટ આવતા હોય ને કે ભાઈ તમારા આખા દર મહિને કે દર 2 અઠવાડિયે કેટલા પૈસા ગયા ને કેટલા પૈસા પાછા આવ્યા, દર 1-2 અઠવાડિયે ચેક કરવાનું. ઘણા સ્કેમરો કેવું કરતા હોય કે દર અઠવાડિયે 100-100 રૂપિયા લેતા હોય, એટલે તમને ખબર ના પડે કે ઓછા થાય છે, અને 6 મહિના, વર્ષ, 2 વર્ષ સુધી 100-100 રૂપિયામાંથી કટ થઈ રાખતા હોય, રાઈટ? એટલે એના ઉપર નજર રાખવાની. અને આ સૌથી વધુ ઇમ્પોર્ટન્ટ વસ્તુ છે કે ભાઈ ઘરમાં તમારાથી નાના જે હોય, તમારા છોકરા હોય, એમને આ વસ્તુ સમજાવો અને જે તમારાથી મોટા હોય એ એમને આ વસ્તુ સમજાવો. આ વિડીયો શેર કરવાનું એટલે કહું છું કે તમે કદાચ સાવચેતી રાખતા હોય, પણ તમારા ઘરવાળાએ કહો કે તમારી ઇન્ફોર્મેશન આપી દીધી તો, કે એમણે એમની પોતાની ઇન્ફોર્મેશન આપી દીધી તો, એટલે એજ્યુકેશન આ બધી વસ્તુઓનું છોકરાઓને હોવું જોઈએ અને વડીલોને હોવું જોઈએ. અને જેવું બી તમને લાગે કે આ લોચાવાળું છે તો એને રિપોર્ટ કરી દેવાનો કોલને. તમે તમારા ફોનની અંદર બી એ સેટિંગ આવતા હોય છે, પછી અમુક હેલ્પલાઇન્સ હોય છે, જે બી તમે કન્ટ્રીઝમાં હોય કે આ સ્કેમનો છે તો ત્યાં તમારે રિપોર્ટ કરી દેવાનું. હવે આ એક એક્ઝામ્પલ લઈએ આપણે, બરોબર? કે ભાઈ આ ટાઈપના scam થયેલા છે, બરોબર? કે ભાઈ grandchild is in trouble, કે ભાઈ તમારા છોકરાનો છોકરો ટ્રબલમાં છે અને તમારે આટલા પૈસા મોકલાવવા પડશે તો to get him out of trouble, કે ભાઈ એ ખોટી વસ્તુ કરતાં પકડાયો છે કે એને એક્સિડન્ટ થયો છે કે કંઈ બી વસ્તુ કે ભાઈ જેમાં એ મુસીબતમાં ફસાયો છે અને તમારે મુસીબતમાંથી કાઢવો હોય ને તો તમારે આટલા પૈસા અહીંયા મોકલાવવા પડશે. એવી સિચ્યુએશન એ લોકો પેદા કરે. તો સૌથી પહેલાં તો કામ રહેવાનું. કોઈ બી સિચ્યુએશનમાં કામ રહેશો ને તો જ તમને એનો ઉકેલ મળશે, કે ભાઈ શાંતિ રાખવાની, બરાબર?
અને કોલ બંધ કરી દેવાનો આવી વસ્તુ હોય ને ત્યારે, કારણ કે એ લોકો તમે ફોન ઉપર હોય ને તો તમને વિચારવાનો મોકો જ ના આપે, રાઈટ? બહુ એવું હોય તો એ નંબર ઉપર પાછળ તમારે કોલ થશે જ ને. પણ મોટાભાગના કેસમાં આપણને ખબર છે કે આવી વસ્તુ થતી હોય ત્યારે scam જ હોય. પછી જે રિલેટિવ વિશે એમણે ફોન કર્યો છે ને, એને ફોન કરો ડાયરેક્ટલી કે ભાઈ, તારી જોડે ખરેખરમાં આવું થયું છે? એનો એક્સેસ ના હોય ડાયરેક્ટલી તો એના પેરેન્ટનો કે એના કોઈ બીજા ફ્રેન્ડનો કે રિલેટિવનો કે જેની જોડે એ રહેતો હોય એને ફોન કરો કે ભાઈ, તારા આવું કંઈ થયું છે, તો પછી આ scam જેવું લાગે છે. તો બીજી વસ્તુ એ કરવાની અને વેરીફાઈ કરવાની કે ભાઈ, આ સ્ટોરી સાચી છે કે નહીં. હવે પેલો એમ કહેતો હોય કે ભાઈ, એક્સિડન્ટ થયો છે અહીંયા, એમ કે ભાઈ, હું તો ઘેર બેઠો છું, ક્યાંથી એક્સિડન્ટ થયો હોય, રાઈટ? અને જેવું આ થયું તરત કોલ કરીને ઓથોરિટીને રિપોર્ટ કરી દેવાની. અને એની આગળ બીજી લિંક ને નંબરને એ બધું છેલ્લી સ્લાઇડમાં છે, છેલ્લેથી બીજી સ્લાઇડમાં. પણ બેઝિકલી આ સ્ટેપ ફોલો કરવાના. કંઈ બી થાય, કામ રહેવાનું, ફોન હેંગઅપ કરી દેવાનો, મૂકી જ દેવાનો તરત, ભલે ગમે તે હોય. અને બીજા કોઈકને કહેવાનું જે ઘરમાં જેને વધારે ખબર પડતી હોય આ બધી વસ્તુઓની. પછી જે માણસના માટે આ આવ્યો છે, આમાં ગ્રાન્ડ ચાઇલ્ડ છે, તો ગ્રાન્ડ ચાઇલ્ડને ફોન કરો કે એના પપ્પાને ફોન કરો કે પછી સ્ટોરી વેરીફાઈ કરો એના પછી કે ભાઈ, આ થયું છે, ક્યાં છે એ રહ્યો, બરાબર? અને તરત રિપોર્ટ કરી દો, કારણ કે રિપોર્ટ નહીં કરો તો શું થશે? એ બીજા લોકોને કરશે અને આ બધા ભેગા થઈને રિપોર્ટ બંધ કરાવશો ને તો જ બંધ થશે, રાઈટ? સેલ્ફ ચેક અને પ્રોથિંક. હવે જેવું આવો કોઈ કોલ આવ્યો કે મેસેજ આવ્યો તો પહેલું વિચારો કે do I know this caller or sender? કે ભાઈ, આ માણસ હું ઓળખું છું? નહીં ઓળખતો તો હું શું કરવા ભરોસો કરું? પહેલી થિંકિંગ એ આવી જોઈએ. પછી did they ask for personal info or money? અચ્છા, મારી ઇન્ફોર્મેશન માગી રહ્યા છે, પૈસા માગી રહ્યા છે, તરત એ મગજમાં લાઇટ થઈ જવી જોઈએ. એ સેલ્ફ ચેક કહેવાય. પછી is there undue urgency or pressure? કે ભાઈ, વગર કામની અર્જન્સી કેમ કરે છે આ માણસ? કે ભાઈ, આટલો બધો પ્રેશર કેમ કરી રહ્યો છે મને ઇન્ફોર્મેશન માટે? તરત લાઇટ થવી જોઈએ મગજમાં. પછી can I verify through an official channel? કે ભાઈ, હું ઓનલાઈન જઈને આ વેરીફાઈ કરી શકું કે આ નંબર ક્યાંથી આવ્યો છે, કે પછી એ કઈ કંપનીમાંથી કહે છે, કે એનું નામ શું છે, હું ઓનલાઈન વેરીફાઈ કરી શકું? તો એ તમે જાતે ના કરી શકો તો કોકને કહેવાનું, ભાઈ, આ વેરીફાઈ કરીએ તો ભાઈ, આ ફોન કરીને આવું કહે છે મને, બરાબર? તો આ તમારા સેલ્ફ ચેક, ભાઈ, પોઝ લો, વિચારો અને પછી તમે એક્શન લો, બરાબર? પછી રિસોર્સ એન્ડ રિપોર્ટિંગ. તો આનો સ્ક્રીનશોટ લેવો લઈ લેજો કે ભાઈ, ઇન્ડિયામાં તમારે જે લાગતું હોય કે ભાઈ, આ સાયબર ક્રાઇમ થઈ રહ્યો છે તો એનો નંબર છે, એની વેબસાઇટ છે. પછી યુએસમાં થતું હોય તો એની વેબસાઇટ છે અને તમે જે બી કન્ટ્રીમાં હોય એમાં એની વેબસાઇટના લિંક હોય છે જ્યાં તમે રિપોર્ટ કરી શકો, બરાબર? હવે કન્ક્લુઝન શું છે કે ભાઈ, સ્ટે વિજિલન્ટ, કે ભાઈ, મગજ હવે એવું થઈ જ જવું જોઈએ કે ભાઈ, અનનોન માણસથી આવ્યું છે, અર્જન્સી કરે છે કે બીવડાવવાનો ટ્રાય કરે છે, scam હોઈ શકે. એટલે મગજ તમારું શાર્પ રાખવાનું એ વસ્તુમાં, બરાબર? સ્કેમ્સ ટાર્ગેટ એવરીવન, આ યાદ રાખો. તમને એવું લાગે કે તમારી જોડે scam નહીં થઈ શકે, કોઈના બી જોડે scam થઈ શકે છે. અરે, લોકો આઈટીના હેડ હોય છે, એમની જોડે scam થઈ જાય છે, તો આપણે તો કદાચ એટલું બધું તમે ટેકનોલોજીમાં નહીં સમજતા હોય, રાઈટ? તો તમારી જોડે તો થઈ શકે, રાઈટ? કે ભાઈ, અવેરનેસ is your armour, કે ભાઈ આ બધી વસ્તુઓ ખબર પડવી અને તમારા સંબંધીઓ, તમારા ફ્રેન્ડ્સને ખબર પાડવી. એટલે હું કહું છું આ વિડીયો શેર કરો. એટલે નહીં કહેતો કે ભાઈ મારા વ્યૂ વધારે થશે, અને થશે જ વધારે વ્યૂ, અને સારી જ વસ્તુ છે, એટલે તો કન્ટેન્ટ બનાવતા હોય લોકો, રાઈટ? પણ મેઇન ગોલ એ છે કે ભાઈ બીજા કોઈ જોડે scam ના થવો જોઈએ, રાઈટ? એટલે આ વસ્તુ તમારે શેર કરવાની. પછી પોઝ બિફોર એક્ટિંગ. કંઈ બી એવું અર્જન્ટ વસ્તુ આવે કે એવું હોય તો ભાઈ વેરીફાઈ કરો, થિંક ટ્વાઇસ, બે વાર વિચારો, પછી તમે આગળ એક્શન લો, બરાબર? મગજ શાર્પ એ રીતે રહે. પછી educate and empower your family and friends, એ આપણે વાત કરી લીધી. પછી રિપોર્ટ કરો એ સ્કેમનો. અને યાદ રાખો, જ્યારે બી કોઈ વસ્તુ લાગે કે ભાઈ આ તો બહુ મસ્ત ડીલ છે, એ ડીલ સાચી હોવાના ચાન્સીસ બહુ ઓછા છે, બરાબર? Thank you so much. કંઈ બી તમારો સવાલ હોય તો કમેન્ટ કરજો. જેટલી મને ખબર પડતી હશે એટલે હું તમને રિપ્લાય કરીશ એની અંદર. તો બધા સાવચેત રહો, એકબીજાને હેલ્પ કરો અને good luck, take care. Follow કરતા જજો અને કંઈ બી સવાલ હોય તો કમેન્ટ કરજો. ચાલો, thank you.